ખેડૂત ભાઈઓ, આજે તારીખ એકવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ શનિવારનો દિવસ, આપણા માર્કેટિંગ યાર્ડના કામકાજનો અઠવાડિયાનો છેલ્લો દિવસ. આજના દિવસના બજારના રૂઝાનો જે કાંઈ છે એ આવવાના શરૂ થઈ ગયા છે. આપણા મુખ્ય પાકો અત્યારના સમયના જે કાંઈ ત્રણ ચાર છે, મગફળી, કપાસ, ડુંગળી, લસણ, આ બધા પાકોમાંથી આપણે આ અઠવાડિયા દરમિયાન જોઈએ તો ડુંગળી બહુ નીચે જતી રહી છે અઠવાડિયા દરમિયાન અને લસણ થોડું નીચે જવાની શરૂઆત થઈ ગઈ છે. એના ઉપર આપણે બે દિવસ પહેલા ચર્ચા કરી. લસણ પર જે અસર છે એ બહારના રાજ્યોના માલના જુદા જુદા રૂપમાં આવકોના ભરાવાના કારણે છે, પણ એમાં સુધારો કદાચ એમપીના ખેડૂતો સરકાર સામે લડી લેવાના મૂડમાં છે અત્યારે, એટલે થોડો ઘણો સુધારો નજીકના દિવસોમાં આપણને જોવા પણ મળી શકે છે. હવે આ જે ભાવોની સ્થિતિ છે આપણી, એ સ્થિતિમાં સુધારા માટે આપણે આપણા ગુજરાતમાં ખાસ કોઈ કાર્યક્રમ આપીએ અને એના ઉપર કાંઈ ગંભીરતાથી વિચારીએ, સરકારને વિચારવા માટે આપણે વિવશ કરીએ, આવા કોઈ કાર્યક્રમો આપણી પાસે નથી હોતા. પણ જ્યાં ચાલે છે આ બધું, એના ઉપર ક્યારેક ક્યારેક એક ખેડૂત તરીકે આપણે એક સામાન્ય નજર નાખવી જરૂરી છે એવું લાગે છે. એટલે આપણે બે ત્રણ ચાર મહિને એકાદ વખત ખેડૂત આંદોલન પર ચર્ચા કરીએ છીએ અને આજના દિવસે પણ આપણે ખેડૂત આંદોલન જે ચાલી રહ્યું છે અને અત્યારના દિવસોમાં જે સૌથી નાજુક તબક્કામાં પહોંચ્યું છે એ ખેડૂત આંદોલનની એક સામાન્ય વિગતો આપણે આ વિડીયોમાં મેળવીએ છીએ મિત્રો. તો આ વિડીયોમાં આપ સૌ અવશ્ય બન્યા રહેજો. નમસ્કાર ખેડૂત ભાઈઓ, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, આપણા કિસાન આંદોલનનો, ખેડૂત આંદોલનનો બીજો તબક્કો આ વર્ષના ફેબ્રુઆરી મહિનાની તેર તારીખથી પંજાબ અને હરિયાણાના ખનૌરી અને શંભુ બોર્ડરથી ચાલી રહ્યો છે. મુદ્દો સૌથી મોખરાનો મુદ્દો અને સૌથી અગત્યનો મુદ્દો છે એમએસપી, એટલે કે મિનિમમ સપોર્ટ પ્રાઇસ. અને મિનિમમ સપોર્ટ પ્રાઇસ એટલે કે ઓછામાં ઓછા આપણા માલના ભાવને કાયદાનું સ્વરૂપ આપવાની સરકાર પાસેની માંગણી. અને આ એક મુખ્ય માંગણીને લઈને પંજાબ, હરિયાણા, રાજસ્થાન, એમપી અને પશ્ચિમી ઉત્તર પ્રદેશના ખેડૂતો જે આંદોલનો ચલાવી રહ્યા છે. આ કાર્યક્રમને આપણે ગુજરાતમાં ખાસ કરીને સરકાર પક્ષના જે કોઈ લોકો છે એ ખાલિસ્તાની આંદોલન કહે છે, કોઈ એને પાકિસ્તાની આંદોલન કહે છે, આવું બધું એને કહે છે. પણ એ ખાલિસ્તાની આંદોલન, પાકિસ્તાની આંદોલન, ચીન પ્રેરિત આંદોલન, સામ્યવાદીઓ પ્રેરિત આંદોલન, આ બધા શબ્દો એમને માટે જે કાંઈ વપરાઈ રહ્યા છે એની સાથે રાજકીય હેતુ બધાના જોડાયેલા છે. પણ આંદોલન જે ચાલી રહ્યું છે એ તો આપણા મગફળીના ભાવ માટે ચાલી રહ્યું છે, આપણા કપાસના ભાવ માટે ચાલી રહ્યું છે, આપણા ઘઉં, જીરું, આપણી જે કાંઈ પેદાશો છે એના ભાવને અને એના ભાવના સ્થિરીકરણ માટે કાયદા દ્વારા એને સહકાર મળે, સપોર્ટ મળે, એને માટે આંદોલન ચાલી રહ્યું છે. એટલે આપણે ખેડૂતોએ આ આંદોલનને પાકિસ્તાની આંદોલન કે ખાલિસ્તાની આંદોલન કે સામ્યવાદી આંદોલન, આવું કોઈ આંદોલન કહેવાની જરૂર નથી. આપણા ખેડૂતો માટે આંદોલન ચાલી રહ્યું છે, ખેડૂતો આંદોલન કરી રહ્યા છે. પછી ખેડૂતો કોઈ બીજા પક્ષના હોઈ શકે ભાઈ, તમારી સરકાર જે પક્ષની છે એ જ પક્ષના બધા માણસો ભારતની અંદર હોય એવું નથી ભાઈ, બીજા પક્ષના લોકો પણ દેશમાં હોઈ શકે અને હોય, પોતાની વાત કરે, પોતાનો અવાજ ઉઠાવે અને એને જ લોકશાહી કહેવાય. તમે દેશમાંથી લોકશાહી ખતમ કરવા માંગતા હો તો ભારતની પ્રજા કોઈ દી તમારી પાસે લોકશાહી ખતમ કરી શકો એટલી તાકાત એકઠી નહીં થવા દે. આટલું તમે બધા ખાસ કરીને સત્તાધારી પક્ષના ટેકેદારો લખી રાખજો, કારણ કે આ ભારત છે. ભારતે બ્રિટિશરોને પણ અહીંથી ભગાડ્યા હોય તો તમારા અત્યારના નેતાઓનું કોઈ ગજુ નથી. વર્ષે બે વર્ષે કે પાંચ વર્ષે બધાને પોતપોતાના પગ નીચેથી જમીન સરકી જતી દેખાશે અને જોવી પડશે. આ સમય બધાનો આવશે. અત્યારે જે આંદોલન ચાલી રહ્યું છે મિત્રો, ખેડૂતોના ભાવના માટે, એ આંદોલન છેલ્લા લગભગ દસ મહિનાથી વધારે સમય થઈ ગયો છે. ખેડૂતો દિલ્હી જવા માંગે છે, સરકાર એને હરિયાણા બોર્ડર પર રોકી અને બેઠી છે. હવે આ જગ્યા ઉપર છેલ્લા પચીસ દિવસથી એક ખેડૂત નેતા, સંયુક્ત કિસાન મોરચાના એક ખેડૂત આગેવાન, જેમનું નામ છે જગજીતસિંહ ડલ્લેવાલ, અને જગજીતસિંહ ડલ્લેવાલના નામ સાથે દસ બાર દિવસ પહેલા આપણા જ દેશના ઉપરાષ્ટ્રપતિએ એમના નામને કોટ કરી અને પોતાનો સંદેશો સરકાર સુધી પહોંચાડવાનો જે પ્રયાસ કર્યો હતો, એવી ખૂબ અગત્યની ખેડૂત આંદોલનની સાથે જોડાયેલી વ્યક્તિ એટલે જગજીતસિંહ ડલ્લેવાલ. જગજીતસિંહ ડલ્લેવાલ ખનોરી બોર્ડર પર છેલ્લા પચીસ દિવસથી અન્ન ત્યાગ કરી અને અનશન પર છે. આજે છવ્વીસમો દિવસ છે અને છેલ્લા ત્રણ ચાર દિવસથી એમની તબિયત એકદમ નાજુક તબક્કામાં આવી ગઈ છે. અત્યારે હવે એને આપણે એવું પણ કહી શકીએ કે એ સંપૂર્ણપણે સભાન અવસ્થામાં પણ નથી, કારણ કે શરીરની ખોરાકી જરૂરિયાતો જે કાંઈ હોય એ ખોરાકી જરૂરિયાતો એમના શરીરને છેલ્લા પચીસ દિવસથી મળી નથી અને એ એમનો સ્વૈચ્છિક નિર્ણય છે. સરકાર આંદોલનને તોડી ફોડી નાખવાના જે કાંઈ પ્રયાસો કરી રહી છે એ પ્રયાસોથી આંદોલનને બચાવવા માટેનો ગાંધી બાપુએ બતાવેલો શ્રેષ્ઠ માર્ગ જગજીતસિંહ ડલ્લેવાલ નામના આપણા ખેડૂત નેતા અત્યારે અપનાવી રહ્યા છે. અને અત્યારની જે સ્થિતિ છે એ સ્થિતિ ઉપર આપણે સ્વાભાવિક રીતે ન વિચારીએ કે કોઈ દુર્ઘટના ઘટે, પણ કોઈ દુર્ઘટના જો ઘટશે તો એની અસર સરકાર અને સરકારના તંત્ર ઉપર, સરકારની નીતિઓ ઉપર ખૂબ વ્યાપક પ્રમાણમાં અને ખૂબ મોટા પાયે પડવાની સંભાવનાઓ દેખાઈ રહી છે. ખેડૂતોનો જે છુપાયેલો આક્રોશ છે, ખાસ કરીને જે ખેડૂતો પોતાનો આક્રોશ રજૂ કરી શકે છે, સરકાર સામે લડી શકે છે, એ પ્રદેશના ખેડૂતો ત્યાર પછી સરકારની સ્થિતિ નાજુક કરી શકે છે. આપણે અહીંયા ગુજરાતમાં માત્ર એમના સમાચારો પણ ક્યારેક ક્યારેક મેળવતા રહીએ તો પણ આપણે એક ખેડૂત તરીકે આપણી ભૂમિકા અદા કરી ગણાશે. સરકાર નિર્ણય કરશે આંદોલનકારીઓની માંગણીના આધારે એમએસપી ને કાયદાનું સ્વરૂપ આપવાનો, તો આપણને એનો સીધે સીધો લાભ કોઈ મહેનત વિના, કોઈ બલિદાન વિના, કોઈ સંઘર્ષ વિના, કોઈ વધારે અગવડો ભોગવ્યા વિના આપોઆપ મળી જવાનો છે, એની આપણને ખબર છે. એટલે આપણે સૌ શાંતિથી બેઠા છીએ અને તમાશો જોઈ રહ્યા છીએ. આશ્ચર્યની વાત તો એ છે કે આપણા ગુજરાતના મુખ્ય મીડિયાઓ તો ઠીક છે કે જેઓ સરકારના આશ્રય ધંધો કરે છે, પણ યુટ્યુબ, ફેસબુક, આ બધા જે સોશિયલ મીડિયા છે અને સરકારનો જેમને કોઈ આશ્રય નથી, આવા મીડિયાઓ પણ આ મુદ્દે કોઈ ચર્ચા નથી કરતા. ખેડૂતોની વાત કરતા હોવાની વારંવાર ઢોલ પીટનારા મીડિયાઓ પણ આ મુદ્દે આપણી સાથે કોઈ વાત નથી કરતા, આપણને કોઈ માહિતી નથી આપતા. અત્યારના દિવસે જે જગ્યાએ આંદોલન ચાલી રહ્યું છે એ આંદોલનને ભૌગોલિક રીતે આપણે સમજવું હોય તો અહીંયા આપણે સ્ક્રીન પર એનું ચિત્ર સ્પષ્ટ રીતે રજૂ કરી રહ્યા છીએ. નકશાના આધારે આપણે એને સમજવાનો પ્રયાસ કરીએ તો આ જે વર્તુળ બને છે એ છે ખનૌરી બોર્ડર અને ત્યાંથી આ જે એરો બતાવવામાં આવ્યો છે એ છે નવી દિલ્હી. ખનૌરી બોર્ડરથી નવી દિલ્હી આવવા માટે ખેડૂતો લગભગ દસ મહિના અને દસ દિવસથી બોર્ડર પર બેઠા છે. સાથે સાથે અત્યારના દિવસોમાં જે સ્થિતિ સરદાર જગજીતસિંહ ડલ્લેવાલની છે એ સ્થિતિના વિડીયો ફૂટેજ પણ અહીંથી આપણે સ્ક્રીન પર રજૂ કરીએ છીએ. સ્ક્રીન ખેડૂત આંદોલન પર આજના દિવસે આજની સ્થિતિને લઈને એક ખેડૂત આગેવાનના અનશનના છવ્વીસમાં દિવસે જ્યારે આપણે એની સ્થિતિ પર વાત કરી રહ્યા છીએ ત્યારે એક ખેડૂત તરીકે એક સહાનુભૂતિના ધોરણે પણ આ મુદ્દે અવશ્ય આ વિડીયોની નીચે આપ કોઈને કોઈ કોમેન્ટ કરજો મિત્રો, એટલી આપની પાસેથી અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.